કોડીનાર તાલુકાના ઘાંટવડ ગામ માંગ જિલ્લા તંત્ર દ્વારા મેગા ડેમોલેશન હાથ ધરાયું એકસો વીઘા જેટલું જમીન ખુલ્લી કરાય કોડીનાર તાલુકાના ઘાંટવડ ગામે આજ રોજ સરકારી ગૌચરણ જમીન ખુલ્લી કરવાની કામગીરી આજથી શરૂ કરવામાં આવી હતી જેમાં ત્રણ દિવસ જમીન ખુલ્લી કરવાની કામગીરી શરૂ રહે છે કોડીનારના તાલુકા વિકાસ અધિકારીની હાજરીમાં ગ્રામ પંચાયત દ્વારા આ મેગા ડેમોલેશન હાથ ધરાયું હતું જેમાંગ ઘાંટવડ ગામના સરપંચ શ્રી અબ્દુલ મહેતર તથા તલાટીકમ મંત્રી વિજય ગોસ્વામીની નજર હેઠળ ઘાંટવડ ગામમાં ડેમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું જેમાંગ દસમી વધારે ખેડૂતોની જમીન ખુલી કરવામાં આવી હતી આજથી ડેમોલેશનની કામગીરી શરૂ કરાઈ હતી જેમાંગ ત્રણ દિવસ આ કામગીરી શરૂ રહેશે તેવું તાલુકા વિકાસ અધિકારી દ્વારા જણાવ્યું હતું ઘાંટવડ ગામમાં અંદાજે એકસો સોળ હેક્ટર જે પાંચસો વીઘાની આસપાસ જમીન દબાવવામાં આવી છે ત્રણ દિવસ કામગીરી સમય દરમિયાન તમામ જમીન ખુલ્લી કરવામાં આવશે તેવું સરપંચશ્રી દ્વારા જણાવવામાં આવ્યું હતું પોલીસ બંદોબસ્ત સાથે જમીન ખુલી કરવામાં આવી હતી રિપોર્ટર શબ્બીર સેલો કોડીના પરિચય અને આ ક્યુ ગામ છે અને અહીંયા શું કામગીરી ચાલી રહી છે કોડીના તાલુકાના ઘાટપડ ગામના સરપંચ પ્રતિનિધિ તરીકે અબ્દુલ મહેતર અને આજે સવારના અગિયાર વાગ્યાથી અમે ગૌચર ખાલી કરવાની પ્રક્રિયા ચાલુ કરી છે એમાં હાલમાં બે જેસીબી એક ટ્રેક્ટર માલઢોર ખાલી કરીએ છે એમાં ચરણ પણ ચાલુ અત્યારે પછી અંદાજે કેટલા વીઘા જમીન ગૌચરણ આવેલું છે ઘાટોડમાં હાલમાં પાંચસો વીઘા જેટલી જમીન પેશકદમી કરેલું છે અમે દરેકને ને ખેડૂતોને અમે નોટિસો આપેલી છે ત્રણ નોટિસો આપેલી છે કે આટલા દિવસમાં આપ ખાલી કરો છતાં ખાલી ન થયું એટલે અમારે તંત્રને ટીડીઓ સાહેબ અને સિંહ જાડેજા સાહેબની સૂચનાથી ટીડીઓ સાહેબ અને પોલીસ બંદોબસ્ત સાથે આજે અમે ગૌચર ખાલી કરવાની ચાર શરૂઆત કરી છે અને સતત ત્રણ દિવસ તારીખ ઓગણત્રીસ ત્રીસો એકત્રીસ સુધી અમે ગૌચર ખાલી કરાવવાનું પ્રક્રિયામાં લાગેલા રહીશું બરાબર પછી અત્યારે જે કામગીરી ચાલી રહી છે કલેક્ટર સાહેબના આદેશથી છે કે ટીડીઓ સાહેબના આદેશથી છે જી આમ તો ખરેખર ગીર સોમનાથ જિલ્લામાં ટીડીઓ સાહેબે છે એવી ઝુંબે સુપારી છે કે ગૌસર સુપ્રીમ કોર્ટનો આદેશ હોય અને દરેક ભારત આખાના દરેક જગ્યાઓમાં જ્યાં જ્યાં ગૌસર છે જે રાજાસિંહ વખતમાં જે ગૌસર ગાયો માટે ફાળવેલું એમાં જે પેચકદમી થઈ છે એ ખરેખર છૂટી થવી જોઈએ અને અત્યારે તમે રોડ ઉપર જોવો છો કે રેઢિયાર માલ રખડે છે કારણ કે એમાં ચરણની જગ્યા નથી સરવા માટે જગ્યા નથી એટલે રોડ પકડીને માલ ઢોર બેસી ગયા છે એટલા માટે આ ગૌચર ખાલી થાય તો શહેરમાં અને ગામડામાં જે રેઢિયાર માલની પણ ઓલી વધી છે એ પણ ઓછી થઈ જાય અને જે ખરેખર ગાયોનો હક છે ગાયોને મળી જાય કેટલા દિવસ કામગીરી ચાલુ રહેવાની સતત ત્રણ દિવસ કામગીરી ચાલુ રહેવાની છે